દાહોદ અધોરેખિત જિલ્લા કોંગ્રેસ સમિતિ કમોસમી વરસાદથી થયેલ ખેતીના નુકસાન બાબતે વળતરની માંગણી આક્રોશ. દાહોદ જિલ્લામાં સમગ્ર તાલુકાની અંદર એક અઠવાડિયાથી ચાલી રહેલો અવારનવાર વરસાદ ખેડૂતોની કમર તોડી નાખી છે. પાકની લાણીનો સમય પડેલો કમોસમી વરસાદને કારણે ખેતરમાં ઊભા ડાંગર, કપાસ, તુવેર, અન્ય પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની મહિનાની મહેનત પાણીમાં ધોવાઈ જતા તેની હાલત કપૂડી બની છે. ખેડૂતોને થયેલો વ્યાપક નુકસાન પગલે દાહોદ જિલ્લાના કોંગ્રેસ પાર્ટી સંસદ સભ્ય અને ધારાસભ્યોને જિલ્લા સભ્ય મેદાને આવી છે.
પણ સાહેબ, આ વરસાદ જે આગળનું જે ઘાસ હતું એ ઘાસ પણ પલળી ગયું, એટલે ઢોરોને ઘાસ બી નહીં મળે.
દાહોદ જિલ્લાના કલેક્ટર આવેદનપત્ર આપી અને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી.
આ વરસાદ છેલ્લો પડ્યો એટલે એ વરસાદ પાછળ જશે, એટલે બીજું ઘાસ થતાં બીજા 3 મહિના થશે, એટલે ઘાસ પાણીની પણ તમારે તૈયારી કરવી પડશે.
કમોસમી વરસાદ થયેલા પાક નુકસાને તાત્કાલિક સર્વે કરવામાં આવે, નુકસાન સર્વે એ બાદ ખેડૂતો વહેલી તકે યોગ્ય રાહત પેકેજ વળતર આપવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
એટલે અમારે વિનંતી છે કે ખેડૂતો સામે તમે જુઓ, એ જગતનો તાત આજે આકાશ સામે જોઈને રડે છે સાહેબ, ખેતર સામે જોઈને રડે છે. આપ વિઝિટ કરો એવી પણ અમે તો વિનંતી કરીએ છીએ. ક્યાંક સરપ્રાઈઝ તમને એમ થાય કે આ જગ્યાએ મારે જવું છે એમ, તો તમે જઈને ઊભા રહો તો ખેડૂતોને એમ થશે કે ના ના, અધિકારીઓ આવે છે. આટલી વિનંતી.
ઓકે, બોલો.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર અને દાહોદ જિલ્લાની અંદર જે ભયંકર વરસાદ પડ્યો એમાં ખેડૂતોનો પાક લણેલો તદ્દન ખરાબ થઈ ગયો છે, ઘાસચારો ખરાબ થઈ ગયો છે અને ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે. એટલે એમને એમના દેવા માફ કરવામાં આવે અને જે નુકસાન થયું એનું વળતર ચૂકવવામાં આવે અને ઘઉં ચણાની સિઝન પણ ચાલુ છે તો એમને ટાઈમસર યોગ્ય ભાવે ખાતર મળે એવી પણ વિનંતી કરી છે. સાથે સાથે જે ઘાસચારો બરબાદ થઈ ગયો છે તો સૂકું ઘાસ પણ સરકાર તરફથી આપવામાં આવે એવી અમે વિનંતી કલેક્ટરશ્રીને કરી છે. અને કલેક્ટરશ્રીએ ને વાત આ બધી કરી છે અને છેલ્લા 3 વર્ષની અંદર દાહોદ જિલ્લાના ખેડૂતોને એક પણ વાર ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું નથી કે એમના દેવા માફ કરવામાં આવ્યા નથી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા. તો આ 10 દિવસનો અમે સરકારને સમય આપ્યો છે કે સાહેબ, 10 દિવસમાં દાહોદ જિલ્લાના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને આપ દેવા માફ નહીં કરો તો 10 દિવસમાં અમે ધરણા પ્રદર્શન અને આંદોલન પણ કરવાના છીએ. દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામ.
છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતની અંદર સાર્વત્રિક પડેલો કમોસમી વરસાદને કારણે સમગ્ર ગુજરાતની અંદર ખેતીના પાકને નુકસાન થયું છે અને ગુજરાત સરકાર દ્વારા હાલમાં જે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, તો અમારી આજે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી છે કે સરકાર દ્વારા આ એપના માધ્યમથી જે સર્વે કરવામાં આવે છે, ટીમો બનાવીને જે સર્વે કરવામાં આવે છે, આ સમગ્ર તાઇફા બંધ કરવામાં આવે અને દાહોદ જિલ્લાના ખેડૂતોને એક વિશેષ પેકેજ આપી અને તેમને વળતર ચૂકવવામાં આવે તેવી અમે માંગણી કરી છે.